DNTV, a leading local news channel of Vadodara.
Shravan મહિનાની શરૂઆતની સાથે જ સોમનાથમાં શ્રી રામકથાનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રી સોમનાથ મંદિરેથી પોથી યાત્રા યોજાઈ હતી. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસના પ્રથમ દિવસથી ભાટિયા ગ્રાઉન્ડ ખાતે પ્રજ્ઞાચક્ષુ કથાકાર ડોક્ટર કૃણાલભાઈ જોશીના મુખે તારીખ 5/7/2024થી 13/8/2024 સુધી શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શ્રાવણના પ્રથમ દિવસે સોમનાથ મહાદેવના સન્મુખ પૂજન બાદ શ્રી રામકથાની પોથી યાત્રા યોજાઈ હતી. પોથી યાત્રા બાદ ભાટિયા ગ્રાઉન્ડ ખાતે કથા સ્થળે શ્રી સોમનાથ ટ્રસ્ટના general manager Shri Vijaysinh Chavda, executive officer Shri Dilipbhai Chavda સહિતના ટ્રસ્ટ પરિવાર દ્વારા પોથીજીનું પૂજન કરવામાં આવ્યું હતું. શ્રી સોમનાથ ટ્રસ્ટના ભાટિયા ગ્રાઉન્ડ ખાતે શ્રાવણ માસમાં આવનાર શ્રદ્ધાળુઓને સ્વર્ગીય ડોંગરેજી મહારાજની શૈલીના પ્રજ્ઞાચક્ષુ કથાકાર શાસ્ત્રી ડોક્ટર કૃણાલભાઈ જોશીના સ્વમુખે શ્રી રામકથા શ્રવણ કરવાનો લાભ મળશે.